તો ગાઈસ, ફેમસ જગ્યા ખડખંભાળિયા અમે બધા પૂગી ગયા હી. આ બધા આપણા ભીરુલો છે, ભેગા આવ્યા હતા. અહીંયા ગાઈસ આ રસ્તામાં જરાક ભૂલ ચૂક થાય એટલે ડાયરેક્ટ હેઠા નાહી લીધું. વાહ રે વાહ વાહ, ઇન્સ્ટાગ્રામમાં જોયું તો ના થાવ અલગ છે ગાઈસ.
ઊંડો હેડો
અહીંયા તો ખાડા જેવડું છે.
કોણ હા એ તું ડૂબી જાય. આ આવું વસમાં
અહીંયા બધા બધા નાય છે, એનું અહીંયા ડિસ્કશન હાલે છે કે ક્યાં હું ઊંડું છે ને ક્યાં હું નથી. ગાઈસ અહીંયા જે રીતના ઇન્સ્ટાગ્રામમાં તો એવું તો અહીંયા મને કંઈ લાગતું જ નથી. ઇન્સ્ટાગ્રામનું વ્યૂ આખે એવું ગાઈસ અલગ હતું, બાકીનું અહીંયા આજુબાજુનું વ્યૂ તમે જોઈ શકો હો.
હાલો વિડીયો એક બનાવ ને એકાદું.
આ રહ્યો જો આવડો આપણો ભાઈ, આ બીજો ભાઈ.
હા હા ફોટો પાડ્યો પેલા, પછી નહીં પડાય.
એમાં જો અમુક અમુક માણસો હોય ને તો ગાઈસ એટી કેટીમાં જ રખડતા હોય. જો આના જેવા બૂટ પહેરીને નાવા આવ્યા, આ મોજડી ને આ લગનમાં નથી જવાના, બધાને કોણ સમજાવે ગાઈસ?
મોબાઈલ તું એના વ્લોગ બનાવ, હરખો બનાવ તો પેલે બધા જેમ ને તેમ બોલે.
હરખો ના હોય અહીંયા બ્લોગ જ હોય બાકી.
ફોન લાવે મને ફોન લાવ. હા કોકનો ફોન દે દેવ. આ
તો ગાઈસ બીજી એકાદી ક્લિપમાં મળી. તો ગાઈસ અહીંયા ફોટા શૂટિંગ બધે બધાના અમારા હાલે કલેજાવના. આ તો અહીંયા ટૂંકમાં એટલે આમ જોવા જઈએ ને તો આ બધું એક્સપ્લોર કરે. આ માટી છે ને જે એક્સપ્લોર કરવા વાળો, આ એક્સપ્લોર કરી લે બધું. બાકી અહીંયા બધા બધા ના યાર, ઇન્સ્ટાગ્રામમાં જોયું ને ત્યારે હાવ અલગ વ્યૂ હતું, આવ્યા ત્યારે નું અલગ હતું.
અરે પડી ગયો આવું.
એટલે વિચાર્યું તો એના કરતાં સારું હતું. બાકી આ બધા જો અહીંયા મરી જાય પડીને તો બચીએ નહીં.
અરે હમો કેમેરા હું જોજે.
કેમેરા સામું જોજે ગાઈસ, આ બધા એના અહીંયા સીન જોઉં તમે.
હાલો હાલો
હા અમાર માટી જો બધા નાવા આવ્યા લાગે, કોઈ આને જોઈને લાગે આ નાવા આવ્યો હોય એમ. તો ગાઈસ અહીંનો વ્યૂ કંઈક આવો હતો ત્યારે બધે બધા નાતા હતા એટલે ત્યાં કદાચ અવાજ નહીં આવતો હોય. અહીંયા ગાઈસ એકવાર ચેક કરો ખાલી, ખતરનાક વ્યૂ આવે છે. હવે અહીંયાથી આપણે નાવા બીજી જગ્યાએ જાશું. આ થેલા ને બધું છે એ બધું લઈને આપણે બીજી જગ્યાએ નાવા જાશું. અહીંયા આમને આમ આમ સીધે સીધું જ છે પાણી વાં સુધી છે. બાકી અહીંનો વ્યૂ જોઉં ગાઈસ, આટલો બધો તડકો નથી એટલે નાવાની મજા આવે. બાકી ફૂલ તડકો હોય ને તો આટલી બધી નાવાની મજા ના આવે ગાઈસ. બાકી આ અમારો એક ભાઈ જો ફાક્યું કાઢે છે, ફાકી વિના નાવું કેમ આમાં? જો ગાઈસ વાં આપણા ભેરુ લોકો ઊભા છે બધા, વાં ઓલા બધા આપણા ભેરુ લોકો છે.
ઊંચા જ કરે છે જો ગાઈસ. તો ગાઈસ હવે આપણે અહીંથી વાન આવવા જશું ગાઈસ. તો ત્યાં જઈને તમને મળું, ત્યાંના કંઈક અલગ વ્યૂ બતાવું ગાઈસ તમને. ત્યાર સુધી જોયા રાખો. તો ગાઈસ આવડી હોટલે આપણે નાસ્તા પાણી કરીને હવે એક બીજી જગ્યાએ વળી પાછું નાવા નીકળી ગયા છીએ. બધા હતા બધા હતા ગાડીઓ કાઢે છે માણસો આપણા.
બધાના મોઢા લેવાય આમ.
આ રાજભા આવી ગયા આપણા. હા ચડી ગઈ ચડી ગઈ, હા ચડી તા ગઈ બુલેટ ઘરે ભાઈ. તો ગાઈસ વાં જઈને તમને મળી આવે ડાયરેક્ટ. તો ગાઈસ આ આવું વ્યૂ છે કંઈક અહીંયા. આ સાઈડ બીજી સાઈડ અવડું છે નદી નાલા જેવું કંઈક, આ સાઈડ રોગા પહાડ.
એ તો વોઇસ ઓવર તો પછી કરી.
વોઇસ ઓવર અત્યારે હાલે જ છે કલેજા ભાઈ. જોઈ શકો છો ગાઈસ બધી બાજુ લીલું છમ જ છે ટૂંકમાં. વાતાવરણ એક નંબર છે, પ્યોર ઓક્સિજન મળે ગાઈસ આપણે અહીંયા. ઓલા સિટીમાં કેમ ગાઈસ ઓલા બાટલા ચડાવવા પડે, એમ અહીંયા નો ચડાવવા પડે. તો ગાઈસ આપણે મળી હવે બીજી એકાદી જગ્યાએ, જોડાયેલા રહેજો ગાઈસ બ્લોગમાં. ગાઈસ એકાદી જગ્યાએ તો આવી ગયા છીએ, એટલે ફાકી જરાક ખાઈ લે, ફાકી વિના માથું ચડશે વળી.
લઈ લે હવે. હા લે લે. પોતે રે આવી જાય, શાંતિ તો રાખ.
તો ગાઈસ આપણે અહીંયા
પ્રિન્સિયો મારો ભાઈ થઈ ગયો.
જંગલ જેવા માણસો લઈ આવ્યા છે આપણે. મારા ભાઈબંધ ક્યાં ક્યાંક નાવાનું છે. આ જોઈને મને લાગતું નથી આટલામાં ક્યાંય નાવાની છે, જંગલ જેવું જ છે આખે આખું. એમાં વચ્ચે અહીંયા ગારો, હાલવામાં બીક લાગે, આમાં જહી ના જાય અંદર. તો કાંઈ વાંધો નહીં ગાઈસ. આ સાઈડ ફોર વ્હીલ ને એવું પડ્યું છે એટલે નાવા જેવું હોવું જોઈએ હવે. બાકી પછી જાય ત્યારે ખબર પડે ગાઈસ. ઓ આમાં જ નાવાનું નથી ને, આ કલે જાવ, આમાં જ નથી નાવાનું
એ ને જો લાવા ઉપર ઉપર ઠેકડા મારે ઉપરથી મજા આવી જાય. હાલો.
ગાઈસ. આ ક્યાંક મજા લેવાનું ક્યાં. જો અમારો ઓડો ભાઈબંધ છે ધોરા શર્ટ વાળો લાંબો હોય,
હાય ગાઈસ,
લાઈક કરો. તો ગાઈસ આપણે ત્યાં જઈને જ મળી. રોગે રોગે લાંબો વ્લોગ ના કરે વધારે. ગાઈસ આવી ગયું છે સ્વર્ગ આપણું. માન માન કોરા થયા હતા ગાઈસ, એમાં વળી નવી જગ્યાએ આવી ગઈ. આ સાઈડ તમે નાવા આવો ને એટલે આ જગ્યાએ જરૂર આવજો. અહીંયા એક એટલે કે એક્સપ્લોર જેવું છે આમ જો પાણામાંથી જવાનું. હા હા ગાઈસ ખાલી એક સેકન્ડ પછી જે વ્યૂ જોવા મળશે. હા હા ગાઈસ આ વ્યૂ છે, આ ઓરિજિનલ વ્યૂ છે અહીંયા. ઓરિજિનલ નાવાની મજા અહીંયા આવે એમ.
આમાં ઊંડું હોય બહુ.
ઊંડું હોય જ ને કલેજા. હા ભાઈ કાનજીભાઈ તમારે પડવાનું છે અંદર?
કાંઈ ઊંડું હા,
કાંઈ રાજુભાઈ તમારે તારે તરતા નથી આવડતું?
પડવાનું જ હોય ને.
તું આવડે શું કરવાનું?
આ બીજી ફાકી ઉપરા ઉપર. હા ભાઈ, થોડાક ફાકી એને હાલે જ નહીં, એ તો અમારે હાથ.
जलवा है हमारा यहाँ।
ગાઈસ, અવડવા જરાક ઊંડું છે એટલે તમે કોઈ આવો ને આની અંદર પડો તો વળી એકાદું ભગવાન ભરોસે હાલ્યું જાય, વાંધો નહીં. બાકી મજા આવે એવું છે. બાકી પછી બીજું કઈ વ્યૂ આવે તો તમને બતાવું ગાઈસ.
હવે ખાયામાં મારે બૂટ પહેરીને જવું.
હા હા ભાઈ, તારો ને હવે અહીંયા અમારી પબ્લિક જોવા મસાલો મસાલો ખાઈ લેવા દો પેલા. આ એ ખાઈ લીધો, હવે આ ખાય.
હાલો કલે જાઓ મસાલો ખાવા.
મસાલો ખાવા ક્યાં આવવું પડે ગાઈસ તમારે?
હા હા, કઈ ક્યાં મકાન ગયા.
ખડ ખંભાળિયા.
બે દાણા મોકલાવું મારા વાલા.
હા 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 સાચો જો આ માટી. હા જો આને તો એમ બધી વાતમાં. હા આ સાચો.
કાંઈ કાંઈ ભેગું ઘઉં ઘઉં ગઈ.
અરે વારે વાહ, દ્વારકા કાલ જઈ આવ્યો ને,
તો ભાઈ તો કઈ
ભટકો તો વિડીયો બનાવી લે.
કાળી કાળી ભેંનું ધોળું ધોળું દહીં બ્લેક બકરો બટર મિક્સ પાંચ લીટર મોકલાવું મારા વાલા.
ગાઈઝ, આ લોકો જો બધે બધા કઈ રીતે નાઈ છે, આમાં અમે કદાચ આ રીતે નાઈ શકતા હોય.
રાંગ્યા.
જીગર એકેય ની નથી થતી હો. હા જો અમારે બેરા ગ્રીલ્સ. ઓકે ઓકે હાલો. ઓલા ભાઈ નાઈ ને એ રીતે આપણે નાવું. એ એક ઠેકી ગયો ભાઈ, ભાઈ આ ઓરિજિનલ છે, કલે જાઓ.
કેટલું કે પાણી ઊંડું ઊંડું જોતા રાજીયા. આ રાજીયા
તો ગાઈઝ, વાં તો નાવાનું આપણું સેટિંગ આવ્યું નહીં. હવે આમાં ક્યાંક છબછબિયા કરશું, બીજું શું થાય. આની અંદર પડવાની ઈચ્છા છે. હવે એક ઓલો ભાઈબંધ જેને તરતા આવડી આવીને અંદર ચેક કરી દઈએ ને કેટલું ઊંડું છે તો અંદર જાય, બાકી ભરોસો ના કરાય આમાં. એમને આ જો આડા હવરા ધોયડા જાય છે. હવે આ ક્યાંક પડે તો વાહે લગીને આપણે પડાય.
અમાર બરોબર ઘર નહીં ભાંગી.
હાલો ગાઈસ, તો આપણે મળી પછી ક્યારેક. તો ગાઈસ, આપણે અહીં નાસ્તો કર્યો ને ત્યાં પૂરેપૂરું આઠસો રૂપિયાનું બિલ બનાવી નાખ્યું. આ બધે બધા
તું ડોફા કેતો તો કે ઓલા સાતસો નું આ હાથે જીકી દીધું.
મેં પહેલે જ કીધું હતું ને થઈ જાય.
આઠસો લાગ્યો, આઠસો બાકી તમને ખબર હે કાનિયા આઠસો હે રાજીયા તને તું અહીં અંદાજ અલગ આઠસો
આના કરતા સારું હોય એકસો વીસ વીસ ની અનલિમિટેડ થાળી ખાવા ગયા તોય પેટ ભરાઈ જાય.
પંદર દી
કાંઈ વાંધો નહીં. આ ભાઈ ચાર મેગી ખાધી ભાઈ, ચાર મેગી, એમાં એકનો ભાવ સિત્તેર રૂપિયા હતો,
સાઠ જ હતો ભાઈ.
સાઠ હતો. એ દસ તો આડા હવરા થઈ ગયા, એમાં શું હે દસ રૂપિયાનો હિસાબ ના હોય. કે ભાઈ તારે આખા દીના કેટલા વપરાણા?
બારસો તેરસો વપરાય. હાલે ભૂથા
ગાઈઝ, આપણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અને અહીંયા અંદર પાર્ક જેવું જ છે ટૂંકમાં, એટલે
અંદર દેવો ભાઈ, એક આપણે એરોપ્લેન પડેલું છે.
એરોપ્લેન પડ્યું એમ.
હા હાલો તમને આપણે બતાવીએ.
તો ગાઈઝ, વ્લોગમાં હવે જોડાયેલા રહેજો. હવે આવડા ભાઈ આપણે એરોપ્લેન બતાવશે. આ બધે બધા પાયલોટ જ છે એક જાતે જોવા જાય તો.
હાલો ગાઈસ, તો આપણે એરોપ્લેને મળી હવે. બાકી અહીંયા કંઈ છે નહીં, પાર્ક જેવું જ છે આમાં એન્ટરમાં તો.
ફેમિલી છે એ બધા આવે.
ફેમિલી, હા તમે ફેમિલી હોય કપલ હોય તો આવી જ જાજો, હું તો ના જ નથી કહેતો. દસ રૂપિયા ટિકિટ છે, વધારે કંઈ છે નહીં આમાં. બારે નાસ્તાની સુવિધા તમને જડી જાય, પણ ભાવ બહુ વધારે.
ભાઈ રવિવારે આવો તો રોનક સારી મળે.
રોનક કપલને રોનક ના લેવાની હોય ને. સારું ગાઈસ, તો આગળ આપણે પ્લેન પાસે મળી, ત્યાર સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ગાઈસ તો પ્લેન જોઈ લ્યો, કંઈક આવું છે. બાકી અહીંયા નાનકડા છોકરાઓનું ને જેના લગ્ન થઈ ગયા ને એના જ કામનું છે. અહીંયા અમારું કંઈ કામ જ નથી. અમે જે એટલે આટલા આવ્યા ને અમારું કોઈનું કંઈ કામ નથી અહીંયા આટલામાં.
તેરા ફલસફા
તો ગાઈસ હવે બીજા એકાદા નવા વ્લોગમાં મળશી, ત્યાર સુધી સબસ્ક્રાઈબ કરીને રાખો એટલે નોટિફિકેશન તમારા સુધી પહેલે પૂગી જવું જોઈએ. બાકી હવે તો અમે ઘર ભેગા થઈ ગયા છીએ, બીજું કંઈ થાય નહીં. હવે કાલે વળી પાછા કામ ભેગા થઈ જાય. એ સારું, હાલો ગાઈસ.